સુત્રાપાડા તાલુકાના વડોદરા ઝાલા ગામ ખાતે ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા મોકડ્રીલનું કરાયું આયોજન. સુત્રાપાડાના વડોદરા ઝાલા ગામે સમુદ્ર કિનારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. સંભવત સુનામી આવે ત્યારે તંત્ર કેટલું સતર્ક છે અને લોકોએ કેવી સતર્કતા રાખવી જોઈએ અને કેવી રીતે બચાવ કામગીરી થવી જોઈએ તે અંગેનું એનડીઆરએફની ટીમ તેમજ સ્થાનિક પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા મોકડ્રીલ યોજવામાં આવી હતી. સુત્રાપાડાના નાયબ મામલતદાર શક્તિસિંહ પરમારે મોકડ્રીલ અંગે માહિતી આપતા જણાવ્યું કે ગીર સોમનાથ જિલ્લાના સમુદ્ર કાંઠા પર વસતા ગામોમાં ક્યારેય સુનામીનો ખતરો સર્જાય તો લોકોના જાનમાલની સલામતી કેવી રીતે રાખી શકાય અને આપાતકાલ પરિસ્થિતિમાં કેવી રીતે બચાવ કામગીરી બચાવી શકાય તે માટે મોકડ્રીલ યોજવામાં આવી હતી. એનડીઆરએફની ટીમ તેમજ પોલીસ, આરએનબી, પીજીવીસીએલ સહિતના જુદા જુદા વિભાગના સંકલન સાથે જાનમાલની ખુવારી કેવી રીતે અટકાવી શકાય તે માટેની મોકડ્રીલ હતી. જિલ્લા કંટ્રોલ રૂમ તરફથી એલર્ટ આપવામાં આવ્યું કે એક કલાકમાં સુનામી આવી શકે તેમ છે અને આ એક કલાકના સમયગાળા દરમિયાન સમુદ્ર કાંઠા પર વસતા લોકોનું તાત્કાલિક સ્થળાંતર કરવું અને સુનામી આવી ગયા બાદ ફસાયેલા લોકોને કેવી રીતે રેસ્ક્યુ કરવા તે માટેની મોકડ્રીલ યોજાઈ હતી. જેમાં ચાર લોકો સમુદ્રમાં ફસાયા હોવાની વિગતો મળતા એનડીઆરએફની ટીમ દ્વારા અત્યાધુનિક સાધનો સાથે દરિયામાં ફસાયેલા લોકોનું તાત્કાલિક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.